વડોદરાથી વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં લોકસભા ચૂંટણીને લઈ મતગણતરી યોજાશે. પોલિટેકનિક કોલેજ ખાતે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જો કે હાલ બંદોબસ્ત વચ્ચે મતગણતરી હાથ ધરાશે. 98 ટેબલ પર 19 રાઉન્ડમાં મતગણતરી કરાશે. 620 જેટલા કર્મચારીઓ કામગીરીમાં જોડાશે. 750 પોલીસ જવાનોનું ત્રિસ્તરીય સુરક્ષા કવચ ગોઠવાશે. ત્યારે 620 જેટલા કર્મચારીઓ પણ આ કામગીરીમાં જોડાશે. જોકે મતગણતરી હાથ ધરવામાં આવશે. મતગણતરીની તૈયારીઓને લઈને પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વડોદરામાં લોકસભા ચૂંટણીને લઈને મતગણતરી હાથ ધરવામાં આવશે, જેને લઈને પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. ત્રિસ્તરીય સુરક્ષા કવચ ગોઠવવામાં આવ્યું છે. વડોદરામાં લોકસભા ચૂંટણીને મતગણતરીને લઈને જોકે તૈયારીઓ હાથ ધરાય છે, ત્યારે પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. 98 ટેબલ પર 19 રાઉન્ડમાં મતગણતરી કરવામાં આવશે.